ઇનપુટ્સ પણ લઈને સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવા માટે બે ત્રણ દિવસ લાગશે એ કરી દેશું પણ તાત્કાલિક અસરથી અત્યારે જે ડેમેજ થયા છે સેન્ટ્રલ પિલરની જેથી કરીને ઓવરઓલ માંડવી સ્ટ્રક્ચરનું ઓવરઓલ કે ડેમેજ ના થાય તાત્કાલિક અસરથી આ પિલરને કેવી રીતે પાછા સ્કેફોલ્ડિંગ કરીને પ્રોટેક્ટ કરી શકાય એ બાબત અત્યારે જોવા માટે આવ્યા છે એટલે એક બે દિવસની અંદર આ કામ તરત જ ઇમરજન્સીમાં કરી દઈશું પછી ટેન્ડરનું જે પ્રક્રિયા છે એ પ્રકારનું જે કામ જે આવશે આખું જે રેનોવેશન નું અને રેસ્ટોરેશન નું કામ છે એ પણ આવનારા દિવસોમાં કરી આપવામાં આવશે અને અત્યારે એ પણ અમે નક્કી કરીએ છીએ કે આ વિસ્તાર જે મંદિરની દર્શન માટે લોકો આવે છે થોડું આમ બાજુ ના જાય એટલા માટે થોડું રેસ્ટ્રિક્શન્સ કરાવીશું અને બહાર પણ બેરિકેડિંગ વધારીશું જેથી કરીને લોકોનું કઈ જોખમી ના થઈ જાય થોડું ધાર્મિક આસ્થા છે એટલે ડિસ્ટર્બ નથી કરતા અમે પણ આ બાજુ કોઈ પબ્લિક ના જાય એ અમે વિનંતી કરીએ છીએ એટલે ડેપ્યુટી કમિશનર ઝોન તરફથી નોટિસ પણ પણ કરવામાં આવશે ટ્રાફિક સાથે વાત કરીશું પોલીસ જોડે તો જ રહ્યા છે આવનારા દિવસોમાં જે જાહેરનામા આ વિસ્તારમાં સાઉન્ડ નું અને ટ્રાફિક હેવી ટ્રાફિકનું જે ઇસ્યુઝ છે એ બાબતનું જાહેરનામા પછી પોલીસ સાથે ચર્ચા કરીને આવવાના આવશે પણ તાત્કાલિક ધોરણે આ પિનરને રેસ્ટોર કરવાનું કામગીરી અમે હાથ ધરવાના છે એટલે અત્યારે ટીમ સડી કરી રહ્યા છે